હાલો મિત્રો, તો કેમ છે બધા? હું આશા કરું છું કે તમે બધા મજામાં છો ને સ્વાગત છે તમારું શિયાળ મીર વ્લોગમાં. તો આપણે સવાર સવારમાં અત્યારે ટેલવા નીકળ્યા હતા, માટે તમે જોઈ શકો છો કે મારી પાછળ કેટલા લાઈનો છે અને બધું શું છે. તો ભાઈ જો આપણી લાપસી બનાવવાની શરૂઆત થઈ ચાલુ છે ને આપણે લાપસી બની જાય એટલે હા આપણે સા પાકી ગયો, અત્યારમાં સા પી લીધો ને આ રોટલી માટે તાવડી તૈયાર છે ને આ મગ છે ને આ લાઈન છે બધી. હલો દોસ્તો, તો આ તમને મેં દેખાડ્યું બધું. અમે અત્યારે અહીં કામ કરીએ છીએ ને અત્યારે હવે છે ને મારે એક મહિનો જ રહ્યો છે, માટે તમે આ ચેનલને સપોર્ટ કરી દેજો, કારણ કે મને તમારા પ્યારની બધાને બહુ જરૂર છે. માટે પ્લીઝ આ ચેનલને સપોર્ટ કરી, કે મેં ઘણા ચેનલ બનાવ્યા એમાં મને સક્સેસ નથી મળી, તો મને એમ થયું કે આ ચેનલમાં મને સક્સેસ મળશે. તો પ્લીઝ આ દોસ્તો આ બધા છે આ છે મારા ચેનલને સપોર્ટ કરી દેજો.